પણ બાપુ ઇતિહાસ જેનો ગવાહ છે, ઇતિહાસ જેની સાક્ષી આપે છે કે રાખડીના ઋણ કેવા હોય. એકવાર મોઢામાંથી શબ્દ નીકળી જાય કે મારી બેન છો, પછી ગમે જ્ઞાતિની હોય, અઢારે વર્ણમાંથી કોઈ પણ જ્ઞાતિની દીકરી હોય, એ બેન કહેવાય ગયું. એકવાર બેન બોલ્યા પછી જો ભાઈનો નાતો ન નિભાવું તો જગતના ચોકમાં મારી આબરૂ ધૂળ પડે. આયા ઈ વાત આપને કરું છું, બલિદાનની વાત કરું છું. એવો એક મરદા મરદ બારવટીયો, અને બારવટિયાના બાપુ એક મુસલમાનની લખતરની દીકરી રાખડી બાંધી દીધી હો, અને કીધું કે જોજો મુસલમાનની દીકરી છું. એ કે તું મુસલમાનની દીકરી હો તો ભલે હો, પણ મારી પ્રતિજ્ઞા છે, મારી જીભાન છે કે આ ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી તારા આંગણામાં આવીને જો રાખડી ન બંધાવું તો તો હિન્દુનો ધર્મ લાજે. ભાઈ બોલ્યા પછી બીજું બોલે નહીં હો. ભલે મુસલમાનની દીકરી હો, સલમા નામ હતું એનું, ઉપેન્દ્રસિંહ. અને સલમાએ રાખડી બાંધી દીધી, આમ દોરો બાંધી દીધો હાથમાં. પણ હા પણ જો રાજપૂતોની નેકી અને ટેકી કેવી છે કે બેન તને ખબર છે ને હું બારવટો છું? એ કે હા ભાઈ. રાખડી બાંધી, સલમા નામ હતું મુસલમાનની દીકરી, રાખડી બાંધી દીધી. આ મોવરણા લીધા, કરોડ દિવાળી થોડા રાત તપે બાપ, નવ લાખ લોબડિયાળીના તને ખમકારા છે, મેલડી જેવીના રખોપા છે તને જગતમાના. પણ જોજે ભાઈ, રાખડીનું ટાણું આવે ને તેથી રાખડી બંધાવવા આવવાનું ભૂલતો નહીં હો. પણ બેન થડકારો લીધો, આમ રાખડી બાંધી દીધી, થડકારો લીધો. બેન હું ગાયકવાડ અને અંગ્રેજ સરકારની સામે બારવટો છું હો, ખબર છે ને અંગ્રેજ સરકારની અંગ્રેજી હુકુમત છૂટી ગઈ છે, ગાયકવાડ સરકાર મારી સામે ડોળા કાઢીને ઊભી છે. બેન અવાય ત્યાં સુધી તો મારી જીભાન છે, ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી આ લખતરના જાપામાં આવી અને સલમા તારી આગળ રાખડી બંધાવી જશે, હિન્દુના દીકરાનું વચન છે તને, જા બેન. અને સાહેબ વચન દઈ દીધું. આ બાજુ ગાયકવાડ સરકાર સામે જૂનું બારવટું, સાહેબ અહીંથી હાણીંગપુર જાઓ અને હાણીંગપુરની બાજુનું પંખીના માળા જેવું ગુંદા ગામ, અને ગુંદા ગામનો ભાણ પટકીર નામનો બારવટીયો જેથી ઘોડે ચડ્યો ને બાગડતા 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 એ બાગડતા ઘોડાની પડખલી વાગવા મંડાણી. અને ગાયકવાડ સરકાર ગાંડી થઈ અને અંગ્રેજી હુકુમતનું વોરંટ આવ્યું કે ભાણ પટકીરને લાખ વાતે પકડી અને વઢવાણના કેમ્પમાં હાજર કરો. જીવતા યા મરેલા, આ અંગ્રેજ હુકુમત છે, વઢવાણના કેમ્પમાં હાજર કરવામાં આવે. અને ઘોડા છૂટ્યા ભાઈ. આ બાજુ Rakshabandhan નું ટાણું હોય, વાત તો મોટી છે, ટૂંકમાં કહું સાંભળજો. Rakshabandhan નું ટાણું આવ્યું, રાખડી બંધાવવાનું ટાણું આવ્યું, પોતાનું દીધેલું વચન રાજપૂતને યાદ આવ્યું. હા હા, મેં વચન દીધું છે કે લખતરના જાપે આવી અને સલમા તારા હાથે હું રાખડી બંધાવી જાય અને મારી જીભાનમાં ફેર પડે ને તેથી તો હિન્દુસ્તાનના હિન્દુઓ અને રાજપૂતો ઉપર કલંક બેસી જાય. આજ અંગ્રેજ હુકુમત મને પકડવા માટે ગાંડી થઈ ગઈ છે, આજ ગાયકવાડ સરકાર મને પકડવા ગાંડી થઈ છે, પણ લખતરના જાપા સુધી ન આવું તો તો બાપ કાઠિયાણીનું ધાવણ લાજે હો. અને ઘોડાના પેગડા માથે જ્યાં પગ દીધા ભાણ પટકી રહે, અને ધુમા પણ બાગડતા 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 ઘોડલી છૂટી ગઈ. અને નામદેવ બાપુ આ બાજુ ગાયકવાડ સરકાર અને અંગ્રેજ હુકુમત છૂટી ગઈ કે પકડી લ્યો ભાણ પટગીરને, વઢવાણના કેમ્પમાં જીવતા મરેલા હાજર કરવાના છે. અને તેદી વિજયસિંહ લખતરના ઝાપા સામે જ્યાં ઘોડલાની ઘુમરિયું વાગવા મંડાણી અને આ બાજુ અંગ્રેજી હુકુમતના ઘોડાને જાળ્યું, બંદૂકોમાંથી જામગરી વાળી બંદૂકોની નાળ્યું મંડી હળગવા. ખબર પડી આખી ગીસ્ત હતી, ઘેરાવો લઈ લીધો. હવે લખતર નહીં પોગાય તો ઘોડા મરડી લ્યો, આડા ઘોડા વાળી લ્યો. ઘોડા વાળ્યા ધાંગધ્રા હામાજા ઘોડા બાગડતા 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 હરણાના ઝાડા ફાટે એમ ઘોડાના નખોડા ફડર ઉફડર ફડર ઉફડર ફડર ઉફડર થતા આવે. પણ જોજો સવારમાં ઉદયાચરના ઓરડેથી કોરું કાઢે ને એ પેલા લખતરના ઝાપે પૂગવું છે ને સલમા આગળ રાખડી બંધાવી છે. જોજો મારું ક્યાંક પણ ત્યાં તો પોતાની હારે જે ભેરું બંધ હતા એને કહી દીધું કે હવે મોતની સામે નાળું મંડાઈ ગઈ છે, આ ગાયકવાડ સરકાર ગાંડી થઈ છે, અંગ્રેજ હુકુમત ગાંડી થઈ છે, મારે હવારમાં ઉદયાચરના ઓરડે ભગવાન કોરું કાઢે પેલા લખતર પૂગવું પડે એવું છે, તમે ભાગી જાઓ, તમે નીકળી જાઓ, અને ન નીકળો તો મારા લોહીના હમ છે તમને હો. જે ભેરુબંધ હતા એ બાપુ ટૂંકમાં વાત કરું બધા ભાગી નીકળી જાય છે ને કહેવાથી. અને આદમ નામનો એ જે સલમાનો કંથ હતો, એનો ધણી હતો, એ ભેળો નીકળી ગયો. અને સાહેબ હામી છાતી હતી ગાયકવાડ સરકાર અને અંગ્રેજ હુકુમત સામે તરવાર તાણી ભાયો અને જામ્યું ધીંગાણું. બાપુ હવારે ઉદિયાચરના ઓરડેથી હુરતનારાયણ કોરું કાઢે, રાખડીનું ટાણું હતું અને આ બાજુ ભાણ પટગીર ધીંગાણામાં કામ આવી ગયા. હવારે રાખડીના ટાણે ભોગાણું નહીં ભાયો ત્યાં તો ખોળિયું ખાલી થઈ ગયું અને એક નહીં એસી એસી ગોળીઓ જેના અંગમાં લાગી ગઈ, નવરાતના ગરબા જેવો દેહ થઈ ગયો અને ખોળિયું ખાલી થયું. હવારમાં હુરજ ઉગ્યો અને સલમાને ખબર પડી કે મારો ભાઈ જગતમાં નથી. આદમ આવ્યો લખતરમાં અને કીધું કે ક્યાં છે મારો ભાઈ, રાખડીનું ટાણું થઈ ગયું, મારે રાખડી બાંધવી છે. કે પણ એ તો ધીંગાણામાં કામ આવી ગયા. એ કે તમે ભેળા હતા ને તમે એકલા મૂકી દીધા. એ કે અમને ગળાના હમ દીધા, લોહીના હમ દીધા, એટલે અમે નીકળી ગયા. પણ હવે સાંભળી લે આદમ, તારો ને મારો પતિ પત્નીનો સંબંધ હતો અને મેં જેને જીભને માનેલો ભાઈ કીધો તો કે રાખડીના ટાણે આવીને ઉભો રહેજે. આજ સરકાર ગાંડી થઈ પકડવા માટે અને તોય જો મોતને મુઠ્ઠીમાં લઈને માથે ખાપણ બાંધી અને જો પટકી નીકળ્યો હોય અને એને મરતા આવડતું હોય અને તમે ભાગી નીકળી ગયા હમ દીધા તો તમને હરમ નથી આવતી? આજ હું લખતરના પાદરમાં પ્રતિજ્ઞા કરું છું, ભલે મારો જીભનો માનેલો હિન્દુનો દીકરો ભાઈ હતો, પણ આજ પછી તમારું મોઢું જોવું તો મારી જણનારીમાં ફેર પડે. આજ પછી તમારું મોઢું મને ન દેખાડતા, મારો ભાઈ વયો ગયો. એક જીભનો માનેલો ભાઈ હોય, એ ચાહે ગમે જ્ઞાતિનો હોય, એ સંબંધ રાખવા માટે થઈ અને પોતાના ખોળિયા ખાલી કરી દીધા છે. બેન, હું ટાણું આવે ને, અવસર આવે ને, તેથી તારું ટાણું હાચવી લે. અને જેને અવસર આવ્યા, જેને ટાણા હાચવ્યા છે, એને જ જગતે કાયમ હાચ યાદ કર્યા છે.